એક સ્ત્રીનું હાર્ટનું ઓપરેશન હતું, એટલે પતિ પત્ની બંને હોસ્પિટલ ગયેલા. એટલે બંને જણા રાજી ખુશી વાત કરતા હતા. એટલે પત્નીએ એના પતિને કીધું કે તમને ખબર છે, આજે મારા હાર્ટનું ઓપરેશન છે? તો પતિએ ખુશીથી કીધું, હા મને ખબર છે, બધી જ ખબર છે, તું ચિંતા ના કરીશ. એટલે ઓપરેશનની તૈયારી બધી થઈ ગઈ હતી અને સ્ત્રીને ઓપરેશન રૂમની અંદર લઈ જવાની હતી. ત્યારે સ્ત્રીએ તેના પતિને કીધું કે આઈ લવ you. ત્યારે તેના પતિએ પણ ખૂબ સરસ જવાબ આપ્યો કે આઈ લવ you two, અને તું ચિંતા ના કરીશ, તારા હાર્ટનું ઓપરેશન છે મને ખબર છે અને હું તારી સાથે જ છું, અહીંયા જ છું, તને કંઈ પણ નહીં થવા દઉં. આવું કહી અને પત્નીને ઓપરેશન રૂમની અંદર લઈ જાય છે. સતત બે ત્રણ કલાક ઓપરેશન ચાલે છે. એના પછી ઓપરેશન સફળતાપૂર્વક હાર્ટનું થઈ જાય છે. એટલે સ્ત્રીને બારે લાવવામાં આવે છે. બારે લાવીને અને પલંગ ઉપર રાખે એટલે થોડો સમય થાય એટલે એ ધીરે ધીરે ભાન આવે છે, એને નશાની અંદરથી ભાન આવે છે, ઓપરેશનમાંથી ભાન આવે છે. એટલે એ આજુબાજુમાં જોવે છે. આજુબાજુમાં જોવે ત્યારે જે સ્ત્રી હોય ને એના મા બાપ હોય, પણ એનો પતિ ક્યાંય નથી જોવા મળતો. એટલે પત્નીએ એના મા બાપને પૂછ્યું કે મારા પતિદેવ ક્યાં છે? તો કોઈએ જવાબ ન આપ્યો. બધાની આંખની અંદર જળજળિયા આવી ગયા હતા, એક આંસુ આવી ગયા હતા. ફરી પાછું પૂછ્યું કે મારો પતિ ક્યાં છે? તો બધા રડવા લાગ્યા. એટલે આને કાંઈ સમજાયું નહીં. સતત પૂછતી રહી કે મારો પતિ ક્યાં છે, મારો પતિ ક્યાં છે, મારો પતિ છે ક્યાં છે? પછી એના મા બાપ જવાબ આપે છે કે તારો પતિ આ દુનિયામાં નથી. એટલે પેલીને કાંઈ સમજાયું નહીં કે સમજાય એવું મને બોલો, કેમ આ દુનિયામાં નથી? તો એના મા બાપ, સ્ત્રીના મા બાપ એની સ્ત્રીને કહે છે કે હાર્ટનું ઓપરેશન હતું, તારા હાર્ટ માટે ઘણો કોશિશ કરી પણ ક્યાંય હાર્ટ ન મળ્યો, એટલે હાર્ટ તને તારા પતિએ આપ્યું, તારે તારું ઓપરેશન સફળ થયું છે અને તું જીવિત છે. ત્યારે પત્નીના આંખમાં આંસુ આવી ગયા અને પત્ની ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. પણ રડતી હતી ત્યારે અંદરથી અવાજ આવ્યો કે તું કેમ રડે છે? હું તો તારા અંદર છું, તારા છેલ્લા શ્વાસ સુધી હું તારો સાથ આપીશ, તું શું કામ રડે છે? ના રડીશ, હું તારા જોડે હર હંમેશ છું, છેલ્લા શ્વાસ સુધી તારી સાથે ને સાથે જ રહીશ. તો મિત્રો, તમારા જીવનની અંદર કોઈ પણ આવું વ્યક્તિ હોય કે જે તમને જીવથી વધારે ચાહતું હોય, મા હોય, બહેન હોય, ભાઈ હોય કે દોસ્તાર હોય કે કોઈ બી હોય, પત્ની હોય કે કોઈ બી હોય, તો પ્લીઝ એમને સાચવી લેજો.
એ વારે વારે તમારા જીવનમાં ક્યારેય નહીં આવવાના. તો મિત્રો, આ એક કાલ્પનિક વાત છે, આ હકીકત નથી. બની હશે તો પણ મને ખબર નથી. આવી સ્ટોરી જો તમારી જોડે કોઈ જોડે હોય તો કમેન્ટમાં કહી દેજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો, અને વધુ આવા વિડીયો જોવા માટે અત્યારે જ મને ફોલો કરી નાખજો.